આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. શ્રોતાઓ, આપ પણ રાહ જોઈને બેઠા છો કે આજે તો રવિવાર છે તો સુરભીબેન આવશે અને એક સરસ મજાની આપણને કોઈ નવી વાનગી શીખવશે. તો ચાલો welcome કરીએ આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાને. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. તો સુરભીબેન, આજે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે વરસાદની સિઝન છે એટલે મકાઈ ખાવાની બહુ જ મજા પડતી હોય છે અને મકાઈમાંથી અલગ અલગ વાનગી પણ બધાના ઘરે અત્યારે બહુ જ બનતી હોય છે. તો એવી જ એક મસ્ત મજાની વાનગી છે ચીઝ કોર્ન પાર્સલ.
અરે વાહ, ચીઝ કોર્ન પાર્સલ નામ સાંભળીને જ એમ થયું કે ચીઝી ચીઝી મજા આવી ગઈ, <laughs> મોંમાં પાણી આવી ગયા.
સાચી વાત છે, બહુ જ ટેસ્ટી લાગે છે. અને આ વાનગી એવી છે કે તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો પણ એ લોકોને બહુ જ મજા આવશે. અને એક ટાઈમ તમને એવું થાય કે મારે લંચ સ્કીપ કરીને આ વસ્તુ જ બનાવવી છે, ખાલી એક જ આ વસ્તુ, તો પણ થઈ જશે એમ. એટલી ટેસ્ટી છે અને ફિલિંગ છે અને હેલ્ધી પણ છે.
હમ અરે વાહ, તો ચાલો શીખવી દઈએ ચીઝ કોર્ન પાર્સલ.
ચોક્કસ.
એ માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
યસ, એના માટે આપણે પાંચસો ગ્રામ મકાઈ લેશું. અમેરિકન મકાઈ લેવાની છે, એટલે કે એક મકાઈ લેવાની છે અને એ મકાઈને આપણે બાફી લેવાની છે. કુકરમાં આપણે એક સીટીમાં બાફી શકીએ છીએ અથવા તો છૂટા પાણીમાં પણ, એટલે કે તપેલીમાં પણ બાફી શકીએ છીએ. તમે જે રીતે કરતા હોય એ રીતે કરી શકો છો.
હમ
તો બાફી અને એના દાણા છૂટા કરી લેવાના છે. ઘણા લોકો પહેલેથી જ કાચી મકાઈના દાણા છૂટા કરીને રાખતા હોય છે અને તો તમે દાણાને પણ બાફીને અડધો કપ મકાઈ લઈ શકો છો. તો આ રીતે બાફેલી મકાઈ લેવાની છે. એની સાથે પચાસ ગ્રામ પનીર, એક ક્યુબ ચીઝ લેશું. હવે બધા મસાલા જોઈ લઈએ, જેમાં ચાટ મસાલો, લીલા મરચાં, શેકેલું જીરું હાફ ટીસ્પૂન, ચાટ મસાલો એક ટીસ્પૂન, હાફ ટીસ્પૂન આપણે મીઠું એડ કરીશું, કારણ કે ચીઝમાં પણ સોલ્ટ હોય છે, ચાટ મસાલામાં પણ મીઠું હશે, એટલા માટે આપણે થોડું ઓછું લઈએ છીએ. સાથે ત્રણ ટેબલ સ્પૂન ફુદીનો અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે કોથમીર લઈશું. લીલા મરચાં છે એ બે થી ત્રણ ઝીણા સુધારીને લઈ શકીશું. હાફ ટીસ્પૂન સંચળ પાવડર લેવાનું છે. અને સૌથી પહેલા જે પાર્સલ બનાવવાના છે ને એના માટે ઘઉંની ઘઉંના લોટની આપણે કણક તૈયાર કરવી પડશે. તો એના માટે ઘઉંનો લોટ તમે મેંદાની પણ કરી શકો છો. આ રેસ્ટોરન્ટની એકદમ હોટ ફેવરેટ વાનગી કહી શકાય. ત્યારે જ્યારે તમે બારે ખાતા હશો ને ત્યારે એ મેંદામાં બનાવેલી મળે છે.
હમ
સાથે અત્યારે આપણે એને તવા પર શેકવાના છીએ, પણ જ્યારે તમે બારે આ વસ્તુ ખાતા હો ત્યારે એને ફ્રાય કરવામાં આવે છે, એટલે કે તળી લેવામાં આવે છે. પાર્સલની જેમ જ એને તળી લેવામાં આવે છે અને પછી કટ કરીને આપણે સર્વ કરવામાં આવતી હોય છે. પણ અત્યારે આપણે એમાં ઘઉંનો લોટ લેશું, એની સાથે મીઠું અને મોણ એડ કરી અને કણક તૈયાર કરી લેવાની છે. જેવી રોટલીની આપણે કણક તૈયાર કરીએ ને એવી જ કરવાની છે, બહુ વધારે કડક કઠણ પણ નહીં અને વધારે નરમ પણ નહીં, એ રીતની આપણે કણક તૈયાર કરી લેવાની છે. હવે આપણે એની રીત જોઈ લઈએ કે કઈ રીતે આપણે એનો સ્ટફિંગ તૈયાર કરવાનું છે.
જી.
તો સ્ટફિંગ તૈયાર કરવા માટે એક બાઉલમાં બાફેલી મકાઈ લેવાની છે. હવે આ મકાઈ છે એને તમે થોડી અધકચરી ક્રશ પણ કરી શકો છો અને આખી પણ રાખી શકો છો. તમને એવું લાગે કે એકદમ મને દાણા આવે એવું નથી ગમતું તો થોડા આમ મિક્સી જારમાં એને આમ એકાદ વખત તમે જસ્ટ ખાલી ચાલુ બંધ કરી નાખશો તો એ સરસ રીતે તૈયાર થઈ જશે. પણ હા, એ ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ આમ જેને કહીએ ને કે એકદમ ક્રશ થઈને પેસ્ટ જેવું ન થઈ જવું જોઈએ, તો એનો સ્વાદ સરસ નહીં આવે.
હમ.
એટલે બાફેલી મકાઈ લઈશું, તેમાં કોથમીર, ફુદીનો બારીક સુધારીને નાખવાનો છે, એકદમ બારીક ચોપ કરી લેવાનું છે. લીલા મરચાં પણ ઝીણા સુધારી લેવાના છે. એની સાથે પનીરને પણ તમે છીણી લેવાનું છે પનીરને, જેથી કરીને બાઇન્ડિંગ એકદમ સરસ મળશે. સાથે લીલા મરચાં, લાલ મરચું પાવડર, સંચર, જીરું પાવડર, ચાટ મસાલો, આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. એટલે તમે જોશો ને, આમ તો હું આ જ્યારે બનાવું ને ત્યારે હું એને મકાઈને આખી જ રાખું છું, ક્રશ નથી કરતી, કારણ કે પનીર અને ચીઝ આવે ને એટલે બાઇન્ડિંગ સરસ મળી જાય છે. કોર્ન એકદમ સરસ રીતે એની સાથે બાઇન્ડ થઈ જતી હોય છે, આમ છૂટું છૂટી દાણા નથી થઈ જતા હોતા.
જી.
હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે અને એની અંદર ચીઝ ક્યુબ પણ ઉમેરી લેવાનું છે, એટલે કે ચીઝ પણ છીણીને એડ કરી દેવાની છે અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. એટલે આ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. હવે આ જ વસ્તુને તમે સ્ટફ પરાઠા બનાવો ને એની અંદર પણ તમે ભરી શકો છો, તો પણ બહુ જ સરસ લાગે છે.
હમ.
એના સિવાય ચીઝ કોર્ન સમોસા મળતા હોય છે, તો એ સમોસાના ફિલિંગમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો, એ પણ બહુ જ સરસ લાગતા હોય છે.
જી.
હવે રોટલીને વણી લેવાની છે, એટલે કે લુઓ લઈ અને એમાંથી રોટલી બનાવી લેવાની છે. એક રોટલી આપણે રોટલીની સાઈઝની, રોટલી કરતાં થોડી મોટી, એટલે ખાખરા ખાખરા જેટલી મોટી પણ નહીં, એટલે બહુ વધારે મોટી નહીં, પણ આપણી રોટલીની જે સાઈઝ હોય એનાથી જરાક વધારે રોટલી વણવાની છે.
હમ.
અને એને એની અંદર સ્ટફિંગ ભરી લેવાનું છે. પછી એને ચારે સાઈડથી બંધ કરી દેવાનું છે, એટલે કે પેલા બંને સાઈડને પેક કરવાની છે, વચ્ચે સ્ક્વેર શેપમાં તમારે સ્ટફિંગ મૂકી દેવાનું છે. લગભગ દોઢથી બે ચમચી જેટલું સ્ટફિંગ આવશે. અને પેલા બંને સાઈડ તમે એની પેક કરો અને પછી ઉપર નીચેથી પેક કરી દો, એટલે એમ કરતા એક એન્વલપ જેવું પાર્સલ તૈયાર થઈ જશે તમારું. હવે આ પાર્સલને તમારે ઘીમાં સરસ રીતે તવા પર શેકી લેવાનું છે, એને વણવાની જરૂર નથી, આ એને તવા પર સરસ રીતે શેકી લેવાનું છે. ગુલાબી રંગનું થાય ત્યાં સુધી શેકવાનું છે. અને પછી એને વચ્ચેથી સ્લાન્ટ કટ કરીને સર્વ કરશો તો અંદરથી જે સ્ટફિંગ છે એ પણ એકદમ સરસ દેખાશે અને એને ટમેટો કેચઅપ સાથે અને ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. હજી તમને આમાં જો થોડી મહેનત ઓછી કરવી હોય તો એવું પણ કરી શકો કે રોટલી છે એને કાચી પાકી તમે કરીને રાખી દો અને પછી સ્ટફિંગ ભરીને તમે શેકી લો તો પણ થશે. અને વધેલી રોટલી તમારી પાસે પડી હોય એમાં પણ આ સ્ટફિંગ ભરી અને તમે શેકીને કરશો તો પણ સરસ લાગશે, બહુ જ ટેસ્ટી લાગે છે.
અરે વાહ! હમ તો સુરભીબેન, આને આપણે ડીપ ફ્રાય કરવાની જરૂર નથી?
ના, જરૂર નથી. ડીપ ફ્રાય જો તમારે કરવું હોય ને તો તમે એને એમાં મેંદાની કણક તમે લ્યો અને તો છે ને એનો પડ છે એ સરસ ક્રિસ્પી રહેશે. જો ઘઉંનો લોટ તમે રહેશો તો પછી અંદર આપણે મકાઈ છે, કોથમીર છે, ફુદીનો છે, એના કારણે ઘઉંના લોટની જે આપણે કણક તૈયાર કરી છે એટલે તરત અંદરથી સોફ્ટ થઈ જશે એમ કે.
ઓકે.
એટલે તમે જ્યારે જો ડીપ ફ્રાય કરવાનું તમે પસંદ કરતા હો તો ત્યારે મેંદાનો ઉપયોગ કરવાનો છે.
જી.
વન્સ ઇન અ વાઇલ તમે એઝ અ સ્ટાર્ટર તમે આ વસ્તુ મૂકી શકો છો કે તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા છે કે તમારે કંઈક અલગ બનાવવું છે એઝ અ સ્ટાર્ટર, તો તમે આવી રીતે મેંદામાં સ્ટફિંગ ભરી અને સ્ટાર્ટરની જેમ તમે એને સર્વ કરી શકો છો.
હમ.
પણ જો તમારે આવી રીતે ડિનરમાં આ વાનગી લેવી હોય તો તમે ઘઉંના લોટથી લેશો તો એનો સરસ ટેક્સચર પણ સરસ આવશે, ટેસ્ટ પણ સરસ આવશે અને શેકવાથી પણ એકદમ સરસ ગુલાબી રંગના શેકી લેશો તો એકદમ સરસ તૈયાર થશે.
આ તો બહુ જ એક સરસ મજાની વાનગી છે અને તમે જેમ પહેલાં જ કહ્યું કે બાળકોને ટિફિનમાં આપવી હોય ને તો પણ આ હેલ્ધી ઓપ્શન છે.
હા,
તો સરસ મજાના mouth watering cheesy corn parcel આજે આપે શીખવ્યા છે. બહુ જ યમ્મી છે અને હા, એક વખત તો ટ્રાય કરવા જેવા જ છે.
ચોક્કસ. અરે એક વખત ટ્રાય કરશે ને તો ચોક્કસથી એના મેન્યુ લિસ્ટમાં આવી જ જશે સાંજમાં અથવા તો છોકરાઓના લંચ બોક્સ માટે.
જી. બિલકુલ સુરભીબેન, તો આવી સરસ મજાની રેસિપી આપે શીખવી છે. શ્રોતાઓને કહી કે ઝટપટથી આ રેસિપી બનાવો ને એના રિવ્યૂઝ અમારી સાથે શેર કરો.
યસ,
આ રેસિપી આપને કેવી લાગે છે, આ રેસિપીના ફોટોગ્રાફ્સ આપ જે બનાવો છો એ પણ અમારી સાથે શેર કરો.
ચોક્કસથી અમે પણ ખુશ થશું અને જોઈને અમને પણ એવું થશે કે ના ના, ખરેખર તમે પણ બહુ ટેસ્ટી બનાવો છો.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલી સરસ મજાની રેસિપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટ માલિનીબેન વોરાને. કેમ છો માલિનીબેન?
બસ એકદમ બરાબર. તમે કેમ છો?
એકદમ ફાઇન. માલિનીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હાજી, Thank you. તમે મને આ મોકો આપ્યો સુરભીની સોડમનો પ્લેટફોર્મનો, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, તો માલિનીબેન, આજે આપ કઈ રેસિપી લઈને આવ્યા છો?
આજે હું એકદમ સિમ્પલ રેસીપી લાવી છું. આપણે એક ઇડલી પ્લેટરની રેસીપી આપણે શેર કરવાના છીએ.
ઓકે,
હાજી.
તો આ ઈડલી પ્લેટર જે આપ રેસિપી તમે જે બનાવવાના છો તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હાજી. હાજી, જો પેલા તો આપણે તો જે રીતે આપણે ઈડલીનું બેટર ઘરે આપણે બેનો બનાવતા જ હશે એ રીતે આપણે બેટર બનાવવાનું છે.
તો તેમાં પણ એક મેં ત્રણ વસ્તુ વધારાની ઉમેરી છે ને, એ હું આપને રેસીપી કહી દઉં, બરાબર?
ચોક્કસ.
એમાં હા, એમાં આપણે ઈડલીના બેટર બનાવવા માટે આપણે તો પેલે ઓલા બોઇલ્ડ રાઈસ આવે છે ને ઈડલીના જે સ્પેશિયલ, એ આપણે ત્રણ કપ લેવાના છે.
જી.
પછી અડદની દાળ છે એક કપ લેવાની છે. એ સાબુદાણા બે મોટી ચમચી લેવાના છે. મેથી દાણા બે નાની ચમચી લેવાના છે અને પૌવા વન ફોર્થ કપ લેવાના છે. આપણે જે રીતે દાળ અને ચોખાને ધોઈ અને આપણે પલાળીને મૂકીએ છીએ એ જ રીતે આપણે મૂકી દેવાના છે. પણ આપણે અડદની દાળ પલાળીએ ને એમાં આપણે સાબુદાણા, મેથી દાણા અને પૌવા પણ સાથે પલાળી દેવાના છે.
ઓકે.
અને પછી જે ચાર પાંચ કલાક આપણે પલાળવા મૂકીએ છીએ, પછી એનું જે રીતે બેટર આપણે ગ્રાઇન્ડ કરીને આથો લાવીએ છીએ, એ બધી પ્રોસિજર તો એ જ રૂટીન જે છે એ જ રીતે કરવાની છે.
હમ.
અને આથો આવી જાય આપણો, પછી આપણે ઓલી નાની કોઈન ઈડલી બને છે, એ કોઈન ઈડલી આપણે ઉતારીને રેડી રાખી દેવાની છે.
ઓકે.
એટલે આપણે ઈડલી કોઈન ઈડલી રેડી થઈ જશે. હવે એ ઈડલીને આપણે ત્રણ અલગ અલગ ફ્લેવર આપવાની છે. એના માટે આપણે ત્રણ મસાલા ઘરે જ રેડી કરવાના છે આપણે.
જી.
એમાં આપણે ત્રણ જે ફ્લેવર કરવાની છે આપણે ઈડલીની, એમાં એક આપણે ફ્લેવર આપશું પોડી મસાલાની, પછી બીજી ફ્લેવર આપશું આપણે ડ્રાય ગાર્લિક જે ચટણી આપણે કરીએ છીએ એની, અને આપણે ત્રીજી ફ્લેવર આપશું એમાં પેરી પેરી મસાલાની.
અરે વાહ!
અને જો પેરી પેરી મસાલો આપણે બજારમાં રેડી પણ મળે છે, એ કદાચ લેવું હોય તો આપણે એ પણ લઈ શકીએ છીએ, અને બજારમાંથી આપણે નથી લેવો અને આપણે જો ઘરે જ બનાવવો છે તો આપણે એ પેરી પેરી મસાલાની રેસીપી પણ હું અત્યારે આપી દઉં તમને.
જી, જરૂર.
હવે આપણે પેરી પેરી મસાલા માટે આપણે જે બધી સામગ્રી જોશે એ હવે આપણે શેર કરીએ બહેનો સાથે.
જી, બિલકુલ.
હવે એમાં આપણે જો પહેલે જોશે આપણે લાલ મરચાંનું જે આપણા ઘરે આપણે રૂટીનમાં જે વાપરીએ છીએ લાલ મરચાંનું પાવડર, એ ત્રણ મોટી ચમચી આપણે લેવાનું છે.
હમ.
એની સાથે આપણે જે બ્લેક સોલ્ટ આવે છે એ એક નાની ચમચી આપણે લેવાની છે. પછી તજનો પાવડર છે એ વન ફોર્થ નાની ચમચી લેવાની છે. પછી લસણનું પાવડર મળે છે, એ લસણનું પાવડર આપણે લેવાનું છે બે નાની ચમચી. પછી સૂંઠનો પાવડર આપણે લેવાનું છે વન ફોર્થ ચમચી, ઓરેગાનો વન ચમચી, સુગર પાવડર વન નાની ચમચી અને આપણે મીઠું એમાં લેશું સ્વાદ પ્રમાણે. આ બધી વસ્તુ છે ને એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે.
જી.
બધા પાવડર ફોર્મમાં છે તે છતાં પણ બધું એકદમ આપણું સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને એ પાવડરને આપણે એક સાઈડમાં મૂકી દેવાનું છે.
હમ. જી.
એટલે આપણે જે પેરી પેરી ફ્લેવરનું ઈડલી બનાવવાની છે એ મસાલો આપણો રેડી થઈ ગયો.
હમ.
હવે આપણે ઈડલીને બીજી જે એક ફ્લેવર આપવાની છે એ આપણે આપવાની છે પોડી મસાલાની. એમાં આપણે જોશે ચણાની દાળ વન ફોર્થ કપ, પછી એની અંદર જોશે આપણે અડદની દાળ હાફ કપ, પછી સફેદ તલ લેવાના છે વન ફોર્થ કપ, પછી સૂકા લાલ મરચાં આવે છે કાશ્મીરી, એ આપણે લેશું દસ થી બાર નંગ.
જી.
પણ હવે આ કાશ્મીરી મરચાંની તીખાશ નથી હોતી. જો ઘરે આપણા ઘરમાં તીખું થોડું ભાવતું હોય તો તીખા સૂકા મરચાં પણ આવે છે, જે લવિંગિયા મરચાં આપણે કહીએ છીએ, તો એની સાથે ત્રણ થી ચાર પીસ એ પણ એડ કરવાના છે.
હમ. જી. હમ.
અને હિંગ લેવાની છે એક નાની ચમચી, અને આપણે એમાં મીઠું લેશું આપણા સ્વાદ પ્રમાણે, બરાબર.
ઓકે.
અને લસણ લેવાનું છે, અને ડ્રાય ઓલું ટોપરાનું ખમણ આવે છે ને, સૂકા ટોપરાનું ખમણ, એ પણ વન ફોર્થ કપ લેવાનું છે.
હમ. જી.
હવે આપણે મસાલો કઈ રીતે રેડી કરવાનો છે એ હવે આપણે જોઈ લઈએ.
હમ.
આપણે જે ચણા દાળ અને અડદની દાળ લીધી છે એને પહેલા આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. તો એ બંને દાળને આપણે ડ્રાય રોસ્ટ કરીએ ને એની સાથે આપણે જે દસ લસણની કળી લેવાની છે ને એ પણ રોસ્ટ કરી લેવાની છે. એ આપણી ત્રણ વસ્તુ સારી રીતે રોસ્ટ થઈ જાય ને એટલે ગેસ બંધ કરી અને જે સૂકા ટોપરાનું ખમણ આપણે વન ફોર્થ કપ લીધું છે એ અને સફેદ તલ આપણે લીધા છે એ પણ અંદર નાખી અને મિક્સ કરી દેવાના છે. હવે દાળ અને આ બંને દાળ છે એ ગરમ જ છે, એટલે ટોપરાનું ખમણ અને આ તલ છે એ રોસ્ટ થઈ જશે. એની અંદર આપણે ચીલી પાવડર લેવાનો છે, હિંગ હિંગ લીધી અને સોલ્ટ લીધું, બરાબર.
જી.
હવે બધું જ ઠંડુ થઈ જાય ને પછી આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એટલે થોડું દરદરું ટેક્સચર આવશે. એટલે આ આપણો થઈ ગયો પોડી મસાલા પાવડર.
હમ.
હવે આપણે થર્ડ છે ડ્રાય ગાર્લિક ચટણી પાવડર. એમાં આપણે જોશે કાશ્મીરી જે ડ્રાય આવે છે સૂકા આખા મરચાં, એ આઠ થી દસ નંગ લેવાના છે. પછી સૂકું લસણ આવે છે એ પંદર થી વીસ કળી લેવાની છે. તમને જો લસણનો ટેસ્ટ બહુ ના ભાવતો હોય તો તમે થોડુંક ઓછું લસણ લેશો ને તો પણ ચાલશે.
હમ.
અને એમાં પણ ડ્રાય કોકોનટ નું જે ખમણ આવે છે એ આપણે લેશું વન ફોર્થ કપ. એની અંદર સિંગદાણા લેવાના છે બે મોટી ચમચી. હવે પેલે તો આપણે જે આખા મરચા છે એને, સિંગદાણાને અને લસણને એ ત્રણને ભેગા કરીને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. એ આપણો સારી રીતે રોસ્ટ થઈ જાય એટલે ગેસ બંધ કરીને આપણે જે સૂકા ટોપરાનું ખમણ છે ને એ અંદર એડ કરીને હલાવી લેવાનું છે. એટલે આપણું સૂકું ટોપરું છે એ પણ રોસ્ટ થઈ જશે. એ બરાબર ઠંડુ પડે એટલે આપણું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એટલે આ આપણું થઈ ગયું ડ્રાય ગાર્લિક ચટણીનો પાવડર.
હમ.
એટલે આપણે આ ત્રણેય પાવડર આપણા રેડી થઈ ગયા છે અને આપણે કોઈન ઈડલી છે એ પણ આપણે બનાવીને રેડી રાખી દીધી છે. હવે આપણે એને ફ્લેવર કઈ રીતે કરવાની છે એ આપણે હવે જોઈ લઈએ.
બિલકુલ.
હવે એક પેનમાં આપણે છે ને ઘી લેવાનું છે. ઘીથી આપણે કરશું ને એને ઈડલીને સાતળશું ને તો એની ફ્લેવર બહુ સારી આવશે.
હમ.
એટલે આપણે ત્રણ થી ચાર મોટી ચમચી આપણે ઘી લઈ અને આપણે જે કોઈન ઈડલી કરી છે ને એ અંદર સાંતળવાની છે. થોડી ક્રિસ્પી થાય ને એટલી આપણે એટલો ટાઈમ સાંતળીને મૂકી દેવાની છે સાઈડમાં. હવે જો કોઈ પણ આપણે જે ત્રણ મસાલા રેડી કર્યા છે એમાંથી તમને જે કોઈ પણ ફ્લેવર કરવી હોય, કદાચ ને તમને ત્રણ મસાલામાંથી કોઈ એક જ મસાલાની ફ્લેવર આપવી છે, તો આપણે જે ઈડલી સાંતળીને મૂકી છે સાઈડમાં કાઢીને બાઉલમાં, તો એમાં તમે કોઈ પણ એક મસાલો ત્રણ થી ચાર ચમચી જેટલો એડ કરો તો તમારા ઈ ફ્લેવરની ઈડલી થશે.
હમ.
પણ આપણા ઘરે કદાચ કોઈ કીટી પાર્ટી કે આપણે રાખી છે તો આપણે ત્રણ ફ્લેવરની ઈડલી મૂકશું તો બધા લોકોને ભાવશે પણ ખરી. તો એના માટે શું કરવાનું છે કે આપણે જો જે બધી ઈડલી આપણે સાંતળીને રેડી કરી રાખી છે ને એને ત્રણ અલગ અલગ બાઉલમાં ત્રણ ભાગ કરી અને કાઢી લેવાની છે.
હમ. હમ. હમ.
એક એક જે બાઉલ ભાગ કાઢ્યો આપણે એક બાઉલમાં, એમાં એક બાઉલમાં બે થી ત્રણ ચમચી પેરી પેરી મસાલો એડ કરી અને એકદમ હલા મિક્સ કરીને મૂકી દેવાનું છે. બીજા બાઉલમાં જે આપણે ઈડલી કાઢી છે એમાં ત્રણ એક ચમચી જેટલું પોડી મસાલો એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીને સાઈડમાં મૂકી દેવાનું. ત્રીજા બાઉલમાં જે આપણી ઈડલી છે એની અંદર આપણે ડ્રાય ગાર્લિક ચટણી જે બનાવી છે એ ત્રણેક ચમચી જેટલું પાવડર મૂકી અને એકદમ સારી રીતે મિક્સ કરીને રાખી દેવાનું. એટલે આપણી આ ત્રણે ત્રણ ફ્લેવરની ઈડલી તૈયાર થઈ ગઈ. હવે આપણા ઘરે પાર્ટી છે તો આપણે કઈ રીતે સર્વ કરશું એને?
હમ.
તો ઓલી ટૂથપીક આવે છે ને, એ ટૂથપીકમાં ત્રણેય ફ્લેવરની એક એક ઈડલી મૂકી દેવાની, ટૂથપીકની અંદર ભરાઈ દેવાની.
જી. અરે વાહ!
અને આ રીતે બધું રેડી કરી અને એક પ્લેટમાં સજાવીને મૂકી દેવાનું. અને એની સાથે આમ ચટણીની કે જરૂર જ નથી, કારણ કે આપણી ઈડલી છે ને તો એકદમ ફ્લેવર વાળી જ છે, એટલે ચટણી સાઈડમાં આપણે નહીં મૂકીએ તો પણ ચાલશે.
હમ. હમ.
પણ કદાચ આપણે સાઈડમાં ચટણી મૂકવી છે તો તમે ગ્રીન ચટણી સાથે પણ એને સર્વ કરી શકો છો. પછી કોકોનટની જે સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ચટણી આવે છે એના સાથે પણ તમે સર્વ કરી શકો છો.
હમ.
તો એક પાર્ટી માટેનું એક સારું એવું આપણું એક મેનુ રેડી થઈ જાય છે અને થોડુંક ચટપટું પણ છે.
હમ.
આ રેસીપી આપણી ચટપટી પણ છે એટલે બધા લોકોને ભાવે પણ છે. તો આપણી હવે જે ઇડલી પ્લેટરની રેસીપી છે એ રેડી છે.
અરે વાહ માલિનીબેન, સામાન્ય રીતે આપણા ઘરની અંદર પ્લેન ઇડલી તો બનતી જ હોય છે, ઇડલી સંભાર સાથે આપણે એનો ટેસ્ટ લેતા હોઈએ છીએ.
હા.
પણ આજે આપે બહુ એક નવો જ ટેસ્ટ એમાં એડ કર્યો છે, જે પેરી પેરી મસાલો આપે શીખવ્યો છે, સાથે પોડી મસાલો શીખવ્યો છે અને ગાર્લિકનો ટેસ્ટ આપી અને જે ઇડલી પ્લેન ઇડલી છે એના કરતાં તો એકદમ જ ડિફરન્ટ ટેસ્ટમાં લાગે છે અને હા, બધાને ભાવે એવી તો છે જ.
હા હા જી. હા હા, બસ આપણા શ્રોતા લોકોને ભાવે અને આપણે કોમેન્ટ એ લોકો આપે કે એ લોકો એ બનાવી ઘરે કેવી રીતે બની, એ લોકોનો ટેસ્ટ ભાવ્યો કે નહીં, બસ એ બધી કોમેન્ટ કરે એની આપણે રાહ જોવાની હવે.
જી બિલકુલ. તો માલિનીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલી સરસ મજાની યમ્મી એવી ઇડલી આપે અમને શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી. હા, અરે હું પણ આપને thank you કઉ છું કે તમે મને આપના પ્લેટફોર્મ પર મારી રેસીપી શેર કરવાનો એક મોકો આપ્યો, એ માટે તમને તમારો પણ ખૂબ ખૂબ આભાર.
જી welcome. શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ચીઝી કોર્ન પાર્સલ આપણને શીખવ્યા છે. હા, વરસાદની સિઝન છે અને મકાઈ પણ સરસ મળી રહી છે, તો આ ચીઝી કોર્ન પાર્સલ આપ ક્યારે બનાવો છો? અને સાથે સાથે આજના આપણા ગેસ્ટ માલિનીબેન વોરાએ સરસ મજાની ઇડલી પ્લેટર આપણને શીખવી છે. આ બંને રેસિપી બહુ જ યમ્મી અને ટેસ્ટી છે. આપ પણ આ રેસિપી આપના ઘરે જરૂરથી બનાવજો. અને હા, આ રેસિપીને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.